Welcome back to my channel ચકુની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે હું તમારા સાથે શેર કરવાની છું મહાશિવરાત્રિ માટેની સ્પેશિયલ રેસીપી. શિવરાત્રિ આવવાની છે અને આપણે બધા ઉપવાસ તો કરીશું, તેના માટે સૌથી પહેલાં આપણે લઈ લઈશું એક ઇંચ આદુનો ટુકડો, ત્રણથી ચાર લીલા મરચાં, એક વાટકી ધાણા અને એક લીંબુ નીચોડીને આપણે સરસ મજાની આ જે મિક્સર છે એની પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ આપણે રેડી છે. હવે પાંચસો ગ્રામ જેટલા આપણે બટાકા લેવાના છે. બટાકાને આપણે ઓલરેડી પહેલાં જ બોઇલ કરીને રાખ્યા હતા. હવે આપણે આને સરસ રીતે મેશ કરી લેવાનું છે. ઘરના મેમ્બર પ્રમાણે આ સામગ્રી પ્લસ માઇનસ થઈ શકે છે. હવે ત્રણથી ચાર કપ જેવા આપણે સાબુદાણાને ઓલરેડી પહેલાં જ પલાળી દીધા હતા, એકદમ સરસ નરમ થઈ ગયા છે. હવે આ બટાકાની અંદર સાબુદાણાને પણ આપણે એડ કરી લઈશું. સાબુદાણા વડાની અંદર જ્યારે આપણે બટાકા એડ કરીએ છીએ અને જ્યારે સાબુદાણા એડ કરીએ છીએ, એટલે કે બટાકાથી સાબુદાણાનું પ્રમાણ ઓલવેઝ વધારે હોય છે. હવે એક ચમચી જેવું આપણે ખાંડ એડ કરીશું. એની સાથે સાથે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. મીઠું આપણે જે યુઝ કર્યું છે વ્રત માટેનું છે. હવે અડધો કપ જેવો રાજગરો આપણે એડ કરીશું, જે એકદમ બારીક છે. રાજગરાના કારણે જે વડા છે એની બાઇન્ડિંગ સારી આવશે. અને જે આપણે પેસ્ટ રેડી કરી હતી એ પણ એડ કરી લઈશું. અને હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે, જેના કારણે આપણા જે વડા છે એ ખૂબ જ સરસ લાગશે. વિડીયો જો તમને ગમ્યો હોય ને તો લાઇક, શેર અને કમેન્ટ કરવાના ના ભૂલતા. અને જો તમે આ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણું જે મિશ્રણ છે હવે એકદમ રેડી છે, એટલે કે વડા બનાવવા માટે મિશ્રણ એકદમ આપણે રેડી કરી લીધું છે. હવે થોડા થોડા પોર્શન્સમાં આપણે આને વડાનો શેપ આપી શકીએ છીએ. તમે રાઉન્ડ શેપ પણ આપી શકો છો, કટલેસ શેપ પણ આપી શકો છો, જે રીતે તમે કમ્ફર્ટેબલ હો. આપણે બધા વડાને સરસ રીતે રેડી કરી લઈશું. વડા આપણા રેડી થઈ ગયા છે. હવે સાઈડમાં આપણે ઓઇલ ગરમ કરવા માટે મૂકી દઈશું વડાને ફ્રાય કરવા માટે. તેલ ગરમ સરસ થઈ ગયું છે. એક બાય એક આપણે વડાને એડ કરીશું અને સરસ રીતે આને ગોલ્ડન બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી, એટલે કે ક્રિસ્પી ના થાય ત્યાં સુધી ધીમી આંચ ઉપર આપણે આને ફ્રાય કરવાના છે. તો સરસ રીતે પાંચથી છ મિનિટની અંદર જ વડા આપણા સરસ રીતે ફ્રાય થઈ જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. આ વડા બહારથી એકદમ ક્રિસ્પ હોય છે અને અંદરથી એકદમ નરમ હોય છે. એકવાર આ મેથડથી તમારા ઘરે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. નોર્મલ દિવસમાં લંચમાં, ડિનરમાં, નાસ્તામાં પણ આપણે આ ખાઈ શકીએ છીએ અને જો કોઈ વ્રત હોય તો પણ આપણે આ બનાવી શકીએ છીએ. હવે વ્રત માટેની આપણે એના માટે આપણે એક જારની અંદર એક કપ સિંગ, ત્રણથી ચાર લીલા મરચાં, એક વાટકી પુદીનો અને દોઢ વાટકી જેવા ધાણા એટલે કે કોથમીર એટલે કે કોરિએન્ડર. હવે આ સરસ રીતે એડ કરી લીધું છે. એની સાથે બેથી ત્રણ ચમચી આપણે નારિયેળનું છીણ એટલે કે કોકોનટ પણ એડ કરવાનું છે. તમે ફ્રેશ કોકોનટ પણ એડ કરી શકો છો અને નારિયેળની છીણ પણ એડ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું, એક ચમચી જેવું જીરું લઈ લઈશું, થોડું પાણી એડ કરીશું અને સરસ રીતે આને ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે કે એકદમ સ્મૂથ પેસ્ટ એટલે કે ચટણી આપણી રેડી થઈ ગઈ છે. હવે આ ચટણીને આપણે એક સાઈડમાં એક વાસણમાં લઈ લઈશું અને થોડું એટલે કે અડધો ગ્લાસ જેવું પાણી એડ કરી લઈશું, જેના કારણે જે ચટણી છે એકદમ આવી રેડી થઈ જશે. આ જે ચટણી છે એ પણ ફરાળ માટેની છે, એટલે કે ઉપવાસ માટેની જ છે. આની અંદર આપણે એવી કોઈ પણ વસ્તુ એડ નથી કરી કે આપણે ઉપવાસમાં ન ખાઈ શકીએ. તો કેવી લાગી ચટણી અને આપણા વડા? જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને હું આશા કરું છું કે આ શિવરાત્રિના ઉપવાસમાં તમે આ જ રેસીપી ટ્રાય કરશો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખાઓ પીઓ, ખુશ રહો અને હેપી મહાશિવરાત્રિ.